ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
એટલે બોલતા ચમ નહીં? એમનો આવ શિક્ષાથી ઊભા થઈ રહ્યા છો. અને ગામના શું હાલ છે?
ગામમાં બધું મંત્રી અસલ ચાલી રહ્યું બધું.
એ તો ઠીક છે, પણ આ ગામમાં કોઈ વરસાદની કોઈ તકલીફ, બીજી કોઈના ઘર બીજું ઉડ્યું કે કોઈના સાપરામાં કોઈ તકલીફ, એવું તો કોઈ કોઈ સમાચાર નહીં ને?
ના મંત્રી, ગામમાં કોઈ તકલીફ નહીં વરસાદની.
અને જો કાલ ઉઠીને ચોય કોઈની રાડ આવી નહીં તો સમજી લેજો કે બે બેન તોડી નાખ્યું.
ના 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 રાડ્યા.
આખો દાડો ઓને કના ફોન આ ચાલુ ચાલુ રહેશે.
હલો, હા બોલો, કોણ?
હલો, પેલા મંત્રીના માણસ બોલ્યા?
હા બોલો.
હવે મંત્રી ચો મળશે?
મંત્રી નું શું કામ હતું? મંત્રી એમ કોઈ ગમે ત્યાં કોઈ હેલ્પ મોણાને મળતા નહીં, કોઈ
એટલે મારે મળવું હોય તો ચોકણ મળવું પડશે એના માટે. હવે
ડાયરેક્ટ ના મળી હીરા. તમારે જે કોમ હોય તો મને કહી દો, હું મંત્રીને પૂછું ને પછી તમે હીરા મળવાનું કે.
પૂછવું નહીં યાર, મંત્રીની તમને ખબર છે ને કેવા માણસ છે.
હું પણ હું તમારું કોમ શું છે એ તો એ કોણ ખાલી
મંત્રીનું મારે ગળું હાથ કાપવા હતા, બોલો.
એવું છે એમ તો એક કામ કરો, હું ભાઈ એને પૂછી લેવું, પછી પૂછીને તમને પા
ના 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 ના, પૂછવા નહીં, તમને મંત્રીની ખબર હોય ને કેવા રીશે બળે છે.
ઓરે નહીં, એ સાચી વાત છે.
તો તમે એક કામ કરો, હું તમને જે એડ્રેસ વોટ્સઅપ કરું ને એ એડ્રેસ પર ખાલી મંત્રી લઈને આવી જાઓ, બાકીનું હું મારું કામ મારી રીતે હું કરી દે.
હા હા હા, તો હું કહેતા તમે કહો તાને લઈને આવું તો તમે એને હાથને ગળું કાપી નાખો.
બરોબર? પણ આ વાત આપણા બે સિવાય મંત્રીને કે કોઈને ખબર ના પડે જુઓ. હો,
ના ના, કોઈ ત્રીજા નહીં કોઈ યાર, મારામાં નોકરી નહીં ખોવી ખોટી.
એ હારવાડો તો હું વોટ્સઅપ કરી દીધો ને એડ્રેસ. હો.
એ હા હાડો.
એ ભયા ભયા, આ તો ભયા પેલો મંત્રીનો માણસ થઈને મંત્રીનું ગળું હાથ કપાવાની વાતો કરે છે જોડે રહીને.
એ જેવું ષડયંત્ર રચ્યું છે મારે ઓળખે ફાહેલ રહીને જે ખાળી પેલા થાળીમાં ગાધું છે ને એ થાળીમાં થૂકવાની વાતો કરે છે.
ભયા આપણે કદી નહીં થવા દે.
ના હોય તો આપણે મંત્રીને સતર્ક કરવા પડશે.
ઓવે હેડ ભયા.
મંત્રી, આપણે આ બપોરે બાર બાર સાડા બાર વાગે જેવો તમારે જોઈ જવાનું નહીં ને આજે?
ચમ શું કોમ હતું
એટલે આપણે કોઈ કોમ ના હોય તો બાજુના કુવા ઉપર જતા હોવ તો મારે થોડું કોમ હતું એટલે
અત્યારે? અને તારે અને કોમ
એટલે આપણે એક ઉઘરાણી બાકી રહી જઈએ ને તમે ભૂલી ગયા હો.
એવું છે એમ?
હા, એ ઉઘરાણી પટાવા જવાનું આપણે.
અને બીજું શું કોમ હતું?
બીજું તો કોઈ કોમ નહીં, હીરું જ કોમ હોય. તમે હંગા થયા તો સારું હતું.
એવું છે એમ?
બડો મારો મોણા અને મને કોમ ના ખબર હોય એવું કોઈ આગા પાછું જ નહીં હોય. ના ના, આગા પાછું હશે તો મારો મોણો હશે. સારું અભળે, જે આપણું કોમકાજ છે ને એ બધું પટાઈ નાખાવો અને પછી આપણે જે ફટાફટ જોકણ જવાનું હોય ને એ બધું તૈયાર કરી નાખો.
હમ હા
હેડો પછી આપણે જઈએ હો. અને અભળો હવે સત્રી સોયલો હશે ભાઈ, આખો દાડો ના લગાવી લગાવી રાખ. અને અભળે તારે જે બધું કોમનું કીધું હતું ને એ બધું પૂરું કરી નાખ અને પેલી જે જેની ઉઘરાણી છે ને એ બધી લખવાની છે, લસી નાખ હો ને. અને ભલે તું એ કોઈ હિસાબમાં કોઈ ડખા ના રાખવા દઉં, જ્યાં મહિને ઓછામાં ચાર ચાલીસ હજારનું પેલું આવ્યું છે.
હા, એ તો મંત્રી જ્યાં મેં થોડી બખો થઈ ગયો તો.
સારું હેડ, તું જલ્દી કર હેડ, હું આવું જ છું.
હા,
એ તું એ જા હેડ.
મંત્રી, મંત્રી, મંત્રી,
મંત્રી
અરે
માય બાપ, તમે તમારા ઉપર ષડયંત્ર રચાણું છે.
એ આમ પેલા આ બાજુ શેઠે શેઠે ઉભા રહો, શેઠે ઉભા રહો. શું છે એ પેલા વાત કરો.
તમારા જીવને જોખમ છે.
અલ્યા મારા જીવને શું જોખમ હોય, હું આખા ગોમ ઉપર જોખમ છું.
મંત્રી, હવે તમે સમજશો નહીં, તમે તમારો જીવ ગુમાઈ નાખશો.
હાલ ભાઈ હતો ને એનામાં ફોન આવ્યો તો તમારું ગળું ને હાથ કાપવાના છે.
હા, મારું ગળું અને મારા હાથ કાપવાના છે.
ઓય હાલ ભાઈ નતો હોય ઉભો સાઈડમાં તમારે.
ચિયા ભાઈ ઉપર આજે આ મારા હંગાત આખો દાડો આ બે રીસી ના.
એ પેલા કાળા બિસ્કુટ વાળો નતો,
હા,
હા
હીરો ફોન પર વાત કરતો તો કે તમે આવો એટલે કે મંત્રીનું ગળું અને હાથ કે કાપી લેવાસી.
હમ અલ્યા ભરભાજી નારુજી, તમને ખબર છે કે હજુ તો ગામમાં કોઈ કોઈની માય હવાશેર હુંડ ખાઈને જન્મ્યો નહીં જે મંત્રી ઉપર હાથ ઉપાડી કે. અને તમે ગળું કાપવાની વાત કરો છો, એના આખે આખા કુટુંબના એના કોડે કોડે વાઢી નાખ્યો, ખબર જ નહીં.
મંત્રી, તમે ભોળવાઈ જાહો ને તમે જાહો નહીં તો તમારું નુકસાન થાહે ને તમારું ગળું વઢાહે.
હા,
અમે અમારી હગી નજરે જોયું છે ને કોને ઓભળ્યું છે.
અને અમે તમારા માટે કસ અમે
તમારા ભલાઈ માટે કશો.
શું કહેવાનું કે વાપરવાનું ચાલુ હે.
અને હબળો, તો તમારી વાત જો સાચી નીકળે ને તો સમજી લેજો કે આ જે પણ આ મારા વિશે પેત્રો રચી છે એ અને હોમેથી જે પણ પેલા હોમે વ્યક્તિઓ છે ને તે એક તે એકને હું મેલ્યો નહીં.
લે હડો હડો, મોડું થાય આપણે.
મંત્રી, અમે અમે બે ભાઈ હંગાત આવો.
હા હા, અને હું શું કહું, તારે કોઈ કોમ હતું કોઈ સ્પેશિયલ એવું?
ના કોમ તો કોઈ નહીં, તમારી જરૂર છે તમને લઈ જઉં હું.
એવું છે?
મંત્રી, તો તો અમન બે ભાઈને તમારા હંગાત રાખો.
હા, બે જણા આવવાનો હશે, કોઈ વધો જ નહીં તમને. શું કરવા હશે?
આ કંભેડો હું કરવો હંગાત
લે એ
તો આ કોક પુળા પુળા કોમ કરા વળગાડો ખોટા હંગાત હજી નડસી આપણને.
મંત્રી, અમે તમારી ઢાલ છે પાછા.
આ કાયમિક મારા હંગાથે જ રેલા છે અને આપણો છેલ્લા સો મહિનાથી કોમ કરે છે, તો કોક દાડો તો આપવા દે. અને હોજે એક વાત તો મજૂરી તે કરે છે, તમે બે નહીં હવે.
હડો, વાંધો નહીં, હોત ના તો જોયું જાય બધું. હડો
હારું હેડો, તમે હેડો.
લડો મંત્રી, હડો.
અપડો તો તમારી વાત ખોટી નીકળે ને તો સમજી લેજો કે આ દેખાવ માટે નહીં રાખતો હો ને, આ રે ને કોઈની હગી નહીં થાતી.
મંત્રી હગી ઓશે જોયેલું છે ને કોને ઓભળેલું છે, ખોટી પડે ને તો તમે તાર અમારા માથા ઘસી નાખજો.
અને અભળો, જો કદાચ આ મારા માણસને કદાચ હોમે કોઈ વ્યક્તિ એને જો કદાચ કોઈ આખા પાછું કાવતરું કર્યું છે ને તો સમજી લ્યો કે આ એના છેલ્લા દાડા. લ્યો હેડો.
એ ભગવાન, બધું જેમ વિચાર્યું હતું ને એમ જ થઈ રહ્યું છે. પણ આ બે સમસાય તો હંગા થયા ને, એરા કઈ વચમાં ડફો ના કરે ને તો સારું, ન કે મુએ ફસાયો, બધી માં ફસાયો થાય મારા તો.
મંત્રી, હવે આટલેથી છે ને તમારું કદમ ફૂંચી ફૂંચીને મેલવાનું છે. ખતરો આટલેથી ચાલુ થાય છે.
ઓવે
અલા ખતરો આ ખાલી આ કેળાનું સ્વાડિયું એટલો ખતરો છે મંત્રી. હાનો ખતરો બીજો લાવે તો.
ટળી ગયો ખતરો, હવે લ્યો લઈ લીધું.
મંત્રી, તમે આટલે ઉપાડો.
હડો હડો.
ભયા
તું જા.
મંત્રી, તમે વહીથી એક ડગલું આઘા પાછા ના થતા. પેલા ટેસ અમી કરો, પછી તમારો વારો.
આ જે કરે જલ્દી કરે.
કોણ?
મંત્રી આવી ગયા છે.
હા, ઉભા રહો.
શું છે?
જો આ પેલું હાથને ગળું કાપા હથિયાર બહાર નીકળી, જો ખાલી.
એવું છે એમ?
જોયું ને તમે? જોયું?
જે હોય બહાર લાવો.
મારો ભારો ભાઈ, દરવાજો ખુલતો નહીં. હું આવું છું બહાર, આખો આવવાનો જ છું. કોઈ એટલું કાતર લઈને મારો ભાઈ. આ સોમાહાનું શું કમાડ ખુલ્યું છે કે? મંત્રી, માય બાપ, ભૂલ થઈ ગઈ હો મારી. તમારે આટલા બધા તકલીફ આલી ખરાબ બપોરે ની યાર.
ચમ શની ભૂલ?
ભૂલ એટલે અરે આ બધું કેમ આટલું લઈને આયા છો બધા? ધોતિયા તમારે સિલવાનું હોય કોઈ?
શું હતું? કોણ ગળું કાપવા વાળું હતું મારું? અને હાથ કાપવા વાળું કોણ હતું?
હું મંત્રી, હું જ હતો, પણ ભૂલ થઈ ગઈ મારી. તો
એટલે શું ભૂલ થઈ ગઈ?
પેલો તે દાડે તમે લુગડા સભ્યો ને બધું આલીને ગયા હતા ને, એ બધું માપ વાળું કમ્પ્લીટ લીધું હતું બધું, પણ હું લખવાનું ભૂલી ગયો હતો.
હા હા
તે ભૂલી ગયો તો હવે ચિયા માપનું કાપું? આખા ગામમાં તમારી આંખ છે ને, આ દોઢા વાળું માપ થાય ને મારો ધંધો તો બંધ થાય, પણ ગોમ બહાર તમે મને કાઢો પાછા.
હા, એટલે ગળાનું ને હાથનું માપ.
એટલે મારા ગળું અને આ બોય કાપી હતી, પણ હવે માપ વગર રીતનું કાપું હું?
હા હા, આમાં તમે જો, અમે
એટલે મને તમે આ ખાલી અંદર આવી માપ આલી લીધું ને, આ પણ ફેર આવી ભૂલ ના થાય ને કે મારાથી એ બીજું હવે પેલું નહીં થાય એમ.
આલો, હું માપ આલું, તમે ઘડીક વાર મોજો ને. હા હા જો.
હો, અને તમારા શીલવા હોય તો આવો શીલી દો હેડો, ની વાર થાય હેડો.
હા, એ પછી એ તો પેલા એ માપ હું લઈ રહ્યું. હા,
અને આ મોટિયાળાને શીલવા હોય તો આપણે મોટિયાળાને હવે શીલવા માંડ્યા હવે પાછા.
હવે ભાઈ તું મોય જા ને, પકડ લે. કનું આ ગળું કાપવા? અલ્યા મારો પેરણ, મારું બુશર્ટ અને એનું ગળું અને એ કાપવાનું કે કદાડો તમને શરમ નહીં આવતી?
પણ અમે તો ઓભળ્યું તું ગળું ને હાથ કાપવાનું ભયા નતું ઓભળ્યું.
મંત્રી ચોખ્ખું કીધું તું.
આ મન શું કહેતા હતા કે તારા ઉપર ફોન આવ્યો છે અને કોક મંત્રીનું ગળું કાપવામાં મને તારા ઉપર આ વેમ કરાવતા હતા.
મંત્રી તમે મારા ઉપર શક કરો યાર, રાખે આવ યાર.
એ મેલ અને ભલે આ વયને દોઢસો રૂપિયા બે ની મજૂરી કરી છે, એક મહિના સુધી ઓને એક રૂપિયો મજૂરી ના હાલતા.
આ ભૂલ થઈ ગઈ મંત્રી. હમ બે નાલું એક કન.
અને હોભળો, પેલા બે બળદ રહ્યા ને આપડા, એ બે બે જઈ અને આપડે પેલા ખાડવા પડાવી દ્યો અને એની જગ્યાએ ઓયને એક મહિનો વળે આખો, બરોબર?
હા મારું
મંત્રી આવું તો ના હોય હાવ.
અને શરમ કરો, આવી રીતે આ ષડયંત્ર પૂરી વાત ઓપળી નહીં હોતી. ગંધાતા તને તો કેટલી વખત કહેવાનું, તમે તો પેલા ઉકેડો પડ્યા હતા તો મારા સાપરામાં રહેવા તમને લાયા જ નકમું કર્યું. અને તમે તો બેન એક શરમ આવે છે મારા ઓછે આમ ડગલું હેડ. મંત્રી આટલે ખતરો છે, મંત્રી આટલે એમો ને એમો તો આ પરસેવો છોડાઈ નખાયો, પરસેવો તમે બે આ મંત્રીનો આખા ગામમાં કોઈ નોમ લેતું નહીં, ગંધા તો મારું. અને મારા ગળા કાપવા વાળા હાથ કાપવા વાળા હવે જન્મ લે આઈ.
પણ મંત્રી અમે તમારા આમ હારા માટે કહેતા હતા.
આટલો બધો મારા હારા માટે છે ને. એ ચોઈજી ચોઈ ચોઈ જ્યા આ બે મારા ફાન રાશેલા છે, બરોબર?
આરો જી નહીં યાર કોઈ. હા
અને કોઈ ચિંતા નહીં. અને એક મહિના સુધી તો એક રૂપિયો આ ઉપાડ માગે ને તો આ લઈ જાજો. અને હું તો જજો. અને હવે શું છે, આવી રીતે કોઈ દાડો ભડકાવતા નહીં. આમ બધી વાતે મંત્રી કાઠા છે, પણ આગા પાછું ગમે તાણે થઈ જાય. હેડો, આટલા કહેવા હતા ને તાણ આટલા શરમણો હોત ને તો આટલી બધી ભોડાકૂટ ના થોત.
મારા ઉપર યાર આવું કર્યું યાર તમે.
અને અભળે તું એ હવે તો છે લાઉડ સ્પીકર કરી કરીને વાતો કરે નહીં, કોકને અટક લવરાઈ દે.
એટલે પણ અવાજ નતો આવતો મંત્રી યાર. આ નવો ફોન લઈ આલો.
ફોન લઈ આલો કોક નવો તાણી, અવાજ ઓછો આવે છે એમાં તો.
હવે પેલો ચોઈ ગયો એમ બોલાય.
એ એ મોય હાડો હાડો મોય માં પાડી દો તમે.